તથા શિક્ષકગણ અને મારા વાલા બાળ મિત્રો, મારું નામ છે પ્રાંજલબેન ગૌતમભાઈ નાડિયા. હું મંડાલી પ્રાથમિક શાળામાંથી આવી છું. મારી વાર્તાનું નામ છે ખડબદ ખડબદ ખોદતે. એક હતા તભાભાઈ. તેઓ બહુ જ ગરીબ હતા. એકવાર તેમની પત્ની ગંગાએ કહ્યું, અલા, હવે તો કંઈ કામ ધંધો કરો, છોકરાઓ કોઈ કોઈ વાર તો ભૂખ્યા જ રહે છે, જોતા નથી ધાનને કામ બધું વેર થઈ ગયું છે. તભાભાઈ કહે, પણ કરું શું ગંગા, તને કંઈ આવડતું હોય તો મને કહેને. ગંગા તો ભણેલી હતી. તે કહે, લો, હું તમને એક શ્લોક મોઢે કરાવું. તમે છે રાજા પાસે જઈને ગાજો, રાજા તમને જરૂર રાજી કરશે, પણ હા, શ્લોક ભૂલી ન જતા. ગંગાએ તો તભાભાઈને શ્લોક મોઢે કરાવ્યો. તભાભાઈ તો બોલતા બોલતા રાજાના દરબારમાં જવા નીકળ્યા. રાજાના દરબારમાં જવા નીકળ્યા. રસ્તામાં એક નદી આવી. તેઓ નાહવા ધોવાને ભાતું ખાવાનું કામ, એમાં ને એમાં તો શ્લોક ભૂલી ગયા. યાદ કરવાનું મથ્યા પણ કશું યાદ ના આવ્યું. ત્યાં જ એક જળકુકડીને ખોદતી જોયું. તેમના મનમાં એક કડી સૂઝી. તે કહે, ખડબદ ખડબદ ખોદત હે. પેલી જળકુકડી તો લાંબી ડોક કરીને ચારે કોર જોવા માંડી. એમાં તો તભાભાઈના મનમાં કઈ સૂઝ્યું. તે કહે, લાંબી ડોકે જોવત હે. પેલી જળકુકડી તો છાની માની બીકના મારે સંતાઈને બેસી ગઈ. તરત જ તભાભાઈ ત્રીજી કડી બોલ્યા, કહે, કુક્કુડ મુક્કુડ બેઠત હે. પેલી જળકુકડી તો બિચારી દોટ મૂકીને પાણીમાં જતી રહી. તરત જ તેઓ ચોથી કડી બોલ્યા. ચોથી કડી બોલ્યા, કહે, ધડબડ ધડબડ દોડત હે. તે તભાભાઈને તો એક નવો શ્લોક હાથ લાગી ગયો. તેઓ એવું માનીને કે તે શ્લોક પોતે જ શીખ્યો છે, એવું માનીને તે તો બોલતા બોલતા રાજાના દરબારમાં જવા નીકળ્યા. કહે, ખડબડ ખડબડ ખોદત હે, લાંબી ડોકે જોવત હે, કુકુડ મુકુડ બેઠત હે, દડબડ દડબડ દોડત હે. તભાભાઈ તો રાજાના દરબારમાં ગયા અને રાજાને આ વિચિત્ર આ શ્લોક સંભળાવ્યો. રાજા તો આવો વિચિત્ર શ્લોક ઉતારી લીધો, પણ રાજા કે આખી કચેરીમાં કોઈ આ શ્લોકનો અર્થ કરી શક્યું નહીં. તભાભાઈ તો મહેલના સીધા પાણી ખાઈને સુખીથી રહે. રાજા તો આ શ્લોકનો અર્થ લીધો. રોજ રાતના 12 વાગે ઉઠે અને એકાદ ધ્યાન શ્લોકનો ઉચ્ચારણ કરતા જાય અને શ્લોકનો વિચાર કરતા જાય. એક રાત્રે ચાર ચોર રાજાના મહેલમાં ચોરી કરવા આવ્યા. ત્યારે બરાબર રાતના 12 વાગ્યા હતા. રાજા ત્યારે પહેલી કડીનો વિચાર કરતા હતા, ચોર ખોદતા હતા.
તેમના ચોરોના કાને રાજાનો બોલ આવ્યો, કહે, ખડબડ ખડબદ ખોદત હૈ. પેલા ચોરોને ખાતરી થઈ કે નક્કી રાજા જાગે છે અને તેઓ જુએ છે. તેની ખાતરી કરવા એક ચોર લાંબી ડોક કરીને ઓરડામાં જોવા માંડ્યો. તરત જ રાજા બીજી કડી બોલ્યો, કહે, લાંબી ડોકે જોવત હૈ.
નંબર.
ચોરો તો છાનામાના સંતાઈને બેસી ગયા. તરત જ રાજા ત્રીજી કડી બોલ્યા, કહે, કુકુડ મુકુડ બેઠત હૈ.
બધું વપરાય.
તેઓ તો ગભરાઈ ગયા અને મનમાં વિચારવા લાગ્યા કે રાજા બધું જાણે છે અને જુએ પણ છે. હવે ખોટું બોલશું, હવે ભાગો, હવે આપણે પકડાઈ જઈશું. એવું માનીને તેઓ તો ભાગવા લાગ્યા. તરત જ રાજા ચોથી કડી બોલ્યા, કહે, ધડબડ ધડબડ દોડત હૈ. હવે તો ચોર હતા જ રાજાના દરબાર વાડે જીવડા પડ્યા હતા. તેઓને દાનત બગડી, તેથી તેઓ ચોરી કરવાનો વિચાર આવ્યો હતો. તેઓ તો ઘેર ભેગા થઈ ગયા. સવારે આખી કચેરી ભરાઈ, પણ તેઓ રાજાની સલામે ન ગયા. તેઓને ડર હતો કે રાજા અમને પકડી લેશે અને કોટડીમાં બંધ કરી દેશે. પોતાના દરબાનોને સલામે આવેલા ન જોઈને રાજાએ પૂછ્યું, આજે દરબાનો કેમ નથી સલામે આવ્યા? કોઈ ઘેર સાંધું માંદું તો નથી થયું ને? કોઈ સાંધું માંદું તો નથી થયું ને? રાજાએ તો દરબાનોને તેડવા મોકલ્યા. દરબાનો કચેરીમાં આવ્યા અને સલામ કરીને ઊભા રહ્યા. સલામ કરીને ઊભા રહ્યા. રાજા તો ક્રોધમાં પૂછ્યું, તમે આજે કચેરીમાં કેમ નહોતા આવ્યા? પેલા દરબાનો તો ધ્રુજવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે રાજા બધું જાણે છે અને જુએ પણ છે. હવે ખોટું બોલશું તો વધારે માર્યા જઈશું. એમ માનીને તેઓએ તો બધી રાતે બનેલી બધી જ વાત રાજાને કહી દીધી. રાજા તો આ જોઈને વિસ્મય પામ્યા. કહે, આ તો પેલા તભાભાઈના શ્લોકનો ભારે પ્રતાપ, ભારે ચમત્કારી. તેઓ તો તભાભાઈ પર ખુશ ખુશ થઈ ગયા. તેઓએ તભાભાઈને બોલાવ્યા, સારું ઇનામ આપ્યું ને વિદા કર્યા. તભાભાઈને તો એક સારો સરપાવ મળ્યો હતો. તેઓ તો શ્લોકનો અર્થ સમજાવવાની પંચાયતમાં પડ્યા વિના સીધા ઘર ભેગા થઈ ગયા. તેઓએ ઘેર જઈને તેમની પત્નીને આ વાત કરી. તેમની પત્નીને આ વાત કરી. તેમની પત્ની ગંગા તો ખુશ ખુશ થઈ ગઈ. પછી તો તેમણે ખાધું પીધું ને મોજ કરી. આ વાર્તામાંથી આપણને એ શીખ મળે છે કે જાતે જ પ્રયત્ન કરીને કંઈ સફળતા મેળવે.